યુપી ભાઈ.
ઓ, આવો આવો આવો, બેસો બેસો બેસો, આવતા રહો. બોલો, શું કરવાનું છે આપણે?
શું કરો છો તમે?
અમે વાળ કાપીએ છીએ એમ. તમારે બોલો, એમ દાઢી બનાવવાની છે, વાળ બનાવવાના છે, શું બનાવવાનું છે બોલો ખાલી એમ.
બનાવવા જેવા લાગે છે?
હા, બનાવી નાખીએ ને. કેમ?
હા, તો બનાવો.
ઊભા કરવાના છે, આડા કરવાના છે, કેવા કરવાના છે તમે ખાલી બોલો એમ.
સિલ્કી.
સિલ્કી કરવાના છે, થઈ જશે. કાપવાના નહીં, ખાલી સિલ્કી કરવાના છે ને?
હા.
થઈ જશે, થઈ જશે.
ને દાઢી બનાવવાની છે.
દાઢી બનાવવાની છે, થઈ જશે.
આ કેટલી મોટી થઈ ગઈ છે જો.
હા હા, બહુ મોટી થઈ ગઈ છે.
મસાજ બી કરવાનો?
હા, મસાજ થઈ જશે તમારે. થઈ ગયું. હાલ તો નહીં, અસ્ત્રો મારો છું, લાગી જશે, પછી કહેવાનું નહીં. ચલો ભાઈ, અબારે જો. હા, આપણે થઈ.
એકદમ ગોરો લાગો છો વાળ કપાયા પછી.
હા રે ગોરો, અરે વિક્રમ ઠાકોર જેવો લાગે, સુપર ડુપર. દાઢી હમણાં નહીં બનાવવાની, થઈ જાય તો બરાબર છે. બરાબર બરાબર, બેસો બેસો, આ વાળ પડી જશે, આટલા બધા કાપ્યા છે. ચલો ઊભા થઈ જાઓ. ચલો, શું કઈ થઈ ગયું આપણું.
કઈ
ચાલો ભાઈ, ભાઈ 40 આવે દે એટલે આમ આપણે એમ બીજા ઘરાક આવશે મારા. નેક્સ્ટ નંબર આવે તો ભાઈ. હા, 40 40 હો.
એને વાળ પડે ને?
અરે તારે આ જીવન રહી જશે, વાળ આવે 2-4 દાડા સુધી પડે ને એમ. પણ આને છે ને આમ પેલું
ધોવાના નહીં.
ધોવાના નહીં. શાબાશ શાબાશ, ડાયો ચોર છે એમ તો તું, એટલે પડે નહીં.
આપણી દુકાનનું નામ શું છે?
સાહિલ હેર આર્ટ, બહાર જોઈને જા, મારો નંબર લેતો જા.
સારું સારું.
હા જો બીજા.
શેઠ, વાળ કાપવાના પણ નાયો નથી કાલનો.
હો આવો આવો આવો, વાળ કાપવાના છે. ઓ નાયા નહીં હોય તો કઈ વાંધો નહીં. ઘરાક એટલે મારા ભગવાન, તમે ઘરાક એટલે મારા ભગવાન જેવા. એમ આવતા રહે એમ, ચાલો એમ બેસી જાવ એમ.
તમે તો ઘણા મારો.
ના ના ઘણા નહીં. હા, તમે ઘરાક એટલે મારા ભગવાન જેવા ઘરાક. શું કરવાનું છે આપણે?
મારે વાળ કાપવાના છે પણ ગુરુ રંધાવા જેવા.
ગુરુ રંધા, ગુરુ રંધાવા જેવા.
હા હા,
તમારું નામ શું છે?
નામ કે હા હા,
દીપક. દીપક ને? દીપક રંડવા થઈ, અરે સોરી, રંધાવા થઈ જશે ભાઈ. ચાલો, અરે થઈ જશે, આપણે ઊભા જ કરવાના છે ને.
ચાલશે ચાલશે. હા,
ચલો થોડું ઉપર જવો. હા સંતોષ, અરે દાઢી નહીં બનાવવાની એમ રાખ
દાઢી તો ઉગવા દે પણ.
તો તું એમ જો ને ભાઈ, ઊભા જ કરવા છે ને.
હા,
બસ બસ બસ, રેવા દે રેવા દે, અડવાનું નહીં. તને હમણાં એટલો ગોરો કરી દઉં, એટલો ગોરો કરી દઉં ને ચાર છોકરી તારી પાછળ પડશે. પછી આપણે તારે મારી શોપનું નામ લેવાનું, ખબર છે ને?
હા.
હા, બસ શાંતિથી રે. જો જો, હમણાં તને ગોરો ભટ્ટ બનાવી દે. એમ રાખ ને ભાઈ, જવું છે પૈસા વગર. લો, અબાર અબાર, વાળ વાળ.
સાહેબ કોણ કરશે?
તમે શાંતિ રાખો, હું છું, હું શેઠ છું કે તું શેઠ છે ભાઈ? ચાલ ભાઈ, થઈ ગયું.
હું થઈ ગયા બાકી?
હા, બસ બસ, થઈ જશે. હા, ચાલો, ઉપડો ઉપડો, બસ ઉભા. અને આપણે શું કરવું, પૈસા લખી દઉં?
ખાતામાં લખી દઉં.
હવ, જા યાર. એમ બી કે દિવસ, હા, બધું થઈ જશે.
પણ આ બાકી,
હા, આવજો. જો, એમ બી કે દિવસ પૈસા પૈસા ધ્યાન હો, થઈ જશે.
પણ આડા આડા
તું જા યાર, આડા આડા. હવે જા યાર, તું જા.
આડા આડા પૈસા નહીં આવે.
પૈસા આપવાના એને આડા કરી દઉં, ઊભા કરી દે, બધા કરી દઉં. હવે ઘરાક આવશે તો મારે દુકાન બી ના ચાલે.
મારે વાળ કપાવા છે.
હા હા, કપાઈ જશે, કપાઈ જશે એમ. આવો આવો, હા, બેસો. નાના નાના ભૂલકાઓ. તો તમારે કેવા વાળ કાપવાના છે?
મારે હાની સિંહ કપાવા છે.
હાની સિંહ? જરા બોલતા શીખ ને. હાની સિંહ આવી જાય છે, વાળ તો છે નહીં. હાની સિંહ કપાવા.
દુકાન વાળો તું છે, તારે કપાવા જ પડશે હાની સિંહ.
હા, તો હું કાપી જ આપીશ. હવે દુકાન વાળો હું છું, શેઠ હું છું ભાઈ. ચાલો.
વધારે ચંચળ મત.
હા, ચંચળ નથી, બસ. બહુ ડાયું છોકરું છે આ તો. ઊભા જ કરવા છે ને?
ઉભા.
આજકાલના છોકરાઓનો ઊભા જ વાળા જોઈએ છે. વાળ આટલા આટલા છે ને ઊભા કરવા છે. મશીન મારવું તો ચાલીસ થશે.
ચાલે થશે.
માર દઉં. એક તો વાળ મોટા છે ને, મશીન મારવા. ચલો ભાઈ, થઈ ગયું. હા, આપણું હમણાં લાઈટ બિલ બહુ આવે છે. ચાલ જા, ઊભા રહી જા. પૈસા આપતા જા ભાઈ. આપણી દુકાનનું નામ ખબર છે ને? હા, ચાલો, આવજો. હો, જાઓ. ટોપી ટોપી. હા, thank you, thank you. જાઓ અને પાછા આવજો. હા, અને સિંગ વાર રહેશે, જાઓ.
ઓ છોકરા, તારે કેવા વાળ કાપવાના છે?
4 નંબર.
અહીંયા બેસી જાઓ. હા, કેવા ઊભા કરી દઉં? આજકાલના છોકરાઓ ઊભા વાળ કરાવવા આવે છે. છોકરો બહુ શરમાય છે. ઊભા કરવા છે ને? ઊભા થઈ જશે. હનીસિંહ જેવા કરી દઉં? હે હા, છોકરું બહુ ડાયું છે, નાનું બહુ ડાયું છે. જાઓ, 2 દાડા સુધી નાતો નહીં. 20 રૂપિયા આપી દે. વાળ કેવા લાગે છે? વિક્રમ ઠાકોર જેવા લાગે છે ને? ચાલો આવજો. હા, જાઓ જાઓ. છોકરાનું કર નાખ્યું, 20નું કર નાખ્યું આજે. આવજે ભાઈ.
એ જ બાલ કપાયા છે ને તે?
હા.
આ કેવા બાલ કાપવાના? આ બાલ કાપવાના?
અરે ભાઈ, એમ આ ભૈલાએ કીધું તું મને, એમ કેવું એને કીધું પેલા 4 નંબર જેવા કાપો, તમે 4 નંબર જેવા
આ નાના છોકરા જોઈને ઊભા કરી દેવાના બાલ.
સાદા કીધેલા,
તે
કાપ્યા વળી.
સાદા.
એવા બાલ કાપવા કીધેલા?
અહીંયા
સાદા એમ કીધેલું.
હે,
અહીં સાદા કીધેલું.
સાદા.
કેટલા પૈસા લીધા?
તમે ઘરેથી શું કહીને મોકલો એને?
ઘરેથી એને સાદા જ બાલ કાપવા કીધેલા હતા.
તો એને કીધું મારા પેલા ઊંચા જેવા હનીસિંહ જેવા વિક્રમ ઠાકોર જેવા જ કરો એવું કીધું.
સાદા કીધેલા.
તે કીધું એવું વાળ કાપવા?
તા ઊભા કેમ કરી લે?
અરે યાર, એને કીધું તું એટલે કર્યા, બરાબર છે. મને શોખ નહીં ભાઈ ઊભા કરવા.
કેટલા પૈસા કેટલા લીધા?
પૈસા એ 20 રૂપિયા લીધા હશે.
પૈસા લાય પાછા.
હવે જ ગાલી હશે.
અહીં નહીં કર્યા. જો હવે હસે છે, હસવાનું નહીં, હવે તો હસે છે.
એ કેમ હસે છે તું?
લો, આ તમારા 20 પાછા લીધા. લો.
20 રૂપિયા પેલા ના વધારે હશે.
ના ના, 20 આપ્યા હતા ને યાર તે.
કેટલા આપેલા તે?
20.
20 જ આપેલા. હારું ચાલ, અમારા બાલ કમ્પ્લીટ કરી દેવા.
હા ચાલો યાર, આવું ના ચાલે યાર, છોકરાઓને લઈને આવો ને યાર સાથે યાર, એવું લાગે તો યાર.
આ શું છે? આ કાળું કાળું?
એ રહેવા દો યાર, તમને ખબર નહીં પડે ને. તમારે ઊભા કરી દેવાના છે ને.
ના ના, મારે સીધા કરવાના થોડા.
મફતના તારે ક્યાં ક્યાં કરવા છે? તારે બિલ બહુ મોંઘું થઈ ગયું છે ભાઈ. ચાલ ભાઈ, ચાલો ઊભા થઈ જાઓ. છોકરાઓને લઈને આવે ને યાર, આવું ના કરવાનું, બરાબર છે? આવી રીતે તમે
તું બી કમ્પ્લીટ કરાવી લે, ચાલ.
મારે બી કરાવવાના છે, મારે થોડાક રહી ગયેલા છે.
તારા તો એમ બી ઉધાર ચાલુ છે ભાઈ.
ઉધાર પણ આ ઊભા નથી થતા, આડા આડા જ રહી.
ઉધાર નથી થતા. છોકરાઓને લઈને આવે ને યાર, પૈસા એક તો આપવા નહીં ને પછી
પેલા ઝેર કેમ આલે, વાળ ઉખડે છે.
નહીં ઉખડે. તારા મેં છે, આપણી શોપનું નામ નહીં ખરાબ કરવાનું, બરાબર છે? ચાલો, ના ના, ચાલો બધી વાત થઈ ગઈ.
પણ આ
ચાલો આવે છે ને, આના આલા કરી આપો.
હા, આડા કરી દો ના બાલ.
તમારે 20 થયા બે જણા, બરાબર છે? ધંધામાં શરમ નહીં યાર.
પૈસા તો છે નહીં, પૈસા તો છે નહીં.
મારી જોડે નથી.
આવો.
ભાગીએ.
ચાલો, આપણે બધું થઈ ગયું છે ભાઈ. 20 આપી દો એટલે આમ પતી જાય આપણે ફાઇનલ.
પૈસા નહીં મળે,
હે,
પૈસા
પૈસા નહીં મળે,
શું પૈસા નહીં મળે?
નહીં મળે,
શું પૈસા નથી?
પૈસા નહીં મળે,
આના 20 પાછા લીધા, બરાબર છે? તમારા બેના આ વાળ ઊભા કરી અમારે શોપનું નામ ખરાબ કરવું છે.
પૈસા નહીં મળે,
બબે વાર આવું છે મફત મફતમાં વાળ. પૈસા નહીં મેં, પૈસા નહીં મેં.
નહીં મળે, નહીં મળે પૈસા. આ બાલ બગાડી નાખ્યા તે.
એટલે દાદાગીરી કરે,
આ દાદાગીરી કરે છે સાહેબ.
નહીં આપવા બસ,
ભાગ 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 ભાગ.
પણ નહીં આપવા.
દાદાગીરી કરવી છે. પછી આવતા નહીં. દુકાનનું નામ ખરાબ કરે છે. આજ પછી આવા ગ્રાહક આવતા નહીં. શોપ ઉપર આવવાનું નહીં. મારા દુકાનનું નામ ખરાબ નહીં કરવાનું. ગ્રાહક આવતા નહીં, પૈસા ઓછા આપવા છે ને. આવતા નહીં આજ પછી. શોપ ઉપર આવે છે ને પૈસા ઓછા ઓછા આપે છે, ઉધાર ઉધાર આપે છે. ચાલો તો જાતા જાતા વાળ માર લેવાના.